હા, મસ્ત કેવા ખંડરમાં ઊંઘી રહ્યા છે અત્યારે તો. ઓ ગેમરજી, ઓ ગેમરજી.
અલ્યા દસભા, તમે?
ઠંડી જ તમારું ઉપર પડે છે હું યાર.
અલ્યા, અરે યાર, આ ઢોરોની હો રાખવી પડે એટલે પછી બધું જોવું પડે કે એટલે ઊંઘ પણ ટાઢ જેવી રાત તો. આવો બે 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 બે.
બબે બબે ગોદડો લઈને તો ઊંઘો છો તમે તો બાપ.
એ તો ભાઈ, આ જો આ બધી સગવડ રાખો, કદાચ કોક આવે તો વળી ઊંઘા બાપડું છે.
હા, વાત સાચી છે.
તો ભૂલા પડ્યા તો તમે અત્યારે હોય?
આ જતો તો ગોદડા તે કીધું લાવો જતા આવો ગેમરજી પાસે થોડો ટાઈમ કાઢતા આવો.
હા હા હા, બરોબર બરોબર. બે બે.
કીધું હાલ તો શું છે ગેમરજી છે ને એ પાછા ઊંચી પોની હેડ છે હાલ તો, એટલે પછી મારે અહીંયા આવવું પડે કે.
ના ના યાર, એવું કેવું હેડવાનું વળી હોય?
હાલ તો આધાર પોની હેડ છે એટલે મારે કીધું લાવ કે અમરજી પાસે જતા આવું તો આમાં લેતા આવું હું.
ના ના, એવું નહીં યાર, એ વળી અત્યારે પાણી વળી શું હેડવાનું યાર, કયો?
ના, પહેલા તો બોલતા ચાલતા ને હવે તો હોમાં મળે તાકતા નહીં, એટલે યાર અમને એમ લાગ્યું મોટા માણસો થઈ ગયા હવે એટલે.
ના ના ના, એવું નહીં. તો કોમ હોય એટલે કે હા, મતલબ થાય યાર થોડું એવું. ના ના, બોલાઈએ તો ખરા એમ તો પાછા.
ના ના, તો મને યાર માણસ બદલાય મને ખબર પડે યાર, તમે જેવું હોય તો.
હવે યાર ઘેરે ડોશી બોલ બોલ કરો એટલે કે જો ઢોરો પહાડ જો, ઢોરો પહાડ જો, એટલે પછી શું કરે યાર તાર કયો?
એવું નહીં યાર કે મને એવું લાગે હાલ તા પણ શું છે થોડી મની પાવર વધી ગયો છે એવું લાગે મને. તો કે ગોઠતા નહીં હવે તમે હવે.
આ મની પાવર?
મની પાવર તા પણ કોક વધી ગયો છે મને એવું લાગે છે. મારો ભગવાન એમ કે છે.
ઓય, એ તો પેલા બેંકમાં થોડા પૈસા આયા હતા કે એટલે.
હા, એવું છે.
ઓહો, એ તો આપણા ડોશીના હતા કે એ 20-30 હજાર રૂપિયા આયા હતા કે તે તો યાર વપરાઈ જાય.
હા.
મો હું યાર અત્યારે પગી હેડા કયો.
તો બેટો એનું ભલું થાય, સાચું નહીં બોલાવે કોક કઈ તો સાચું બોલાવવું પડશે એમનું. હું કહું છું તો થોડા ઘણા ઉછીના પૈસા તો આલો કે યાર.
હા, કીધું ના યાર, વપરાઈ ગયા ને યાર.
અરે યાર શું છે, મારે હાલ થોડું પૈસાનું થોડું કોમ છે એટલે કીધું લાવ ગેમરજી પાસે જતા વળી મને વાત મળી હતી એટલે કીધું ગેમરજી પાસે જતા વળી કોક આલું તો વળી.
ના યાર, પૈસા તો નહીં યાર.
તો હોભળો કે.
હા.
એટલે કોઈક આપણા ગામમાં યાર કોકનું કોક જખ મળ્યું એટલે જડ્યું. એ મારો બેટો એવું મળ્યો ને તે બોલે ને એ મળે નહીં લે એ મને.
એવું છે?
હું હારું હવે કોણ છે એ મને ખબર નહીં, પણ કે કોઈ ખજાનો મળ્યો છે એ બોલે ને એનું મળે માગે હાલ.
મારું બેટું મને કોને કીધું છે મારું શું કે આવું વસ્તુ છે લ્યા? એમ તો કોઈને ખબર તો નહીં, પણ મને એકલા કહું શું કહે છે.
તમે બોલતા નહીં યાર.
હા દસબા.
હા.
હું તારું કહું છું, એ બીજું માણસ કોઈ નહીં, હું જ છું, પણ તે કોઈને કહેતા નહીં.
હા. શું વાત કરો છો યાર?
હોય યાર, આ એ જો
બાબાજી બતાવજો. અરે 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 તો મને સપનામાં આવી ગયું.
ઓવા આ રીત.
તે બનાવ્યું થાય યાર.
અરે ઓનાથી તો શું કહેવાનું કે આપણે આ દોરા આગળ રાખીને કહીએ ને તો આપણે પૈસા જોઈએ છે તો પૈસા આવી જાય.
શું બાબાજી?
હા.
રાજુ દોરો હું માગું એ માપાના આવું છું પૈસા.
આના લે તો ખાલી માગી જ જુઓ અને હાથમાં રાખીને એમ કહો કે જે જોતું એ માગો તો તાર.
એટલે આત્યો હાઈડાનું માગવાનું.
હા હા, માગો તો તાર, જે જોશે એ આવશે.
હા. પૈસા માગું?
માગો માગો.
એ દોરા પૈસા આલજે મને એમ કહેવાનું.
હા, આ આવી ગયા જુઓ.
યા ગેમરજી, મારું બેટું ખાસા પૈસા આવી ગયા લે. હા,
આ જેવો તેવો થોડો દોરો છે, આ તો ચમત્કારી દોરો છે મારે.
હું વાત કરો છો ગેમરજી, મોની મોની હો ભાઈ, મોની આજ મોની મુએ.
મજે ને?
હા.
લા.
એટલે હોભળો કે
હા,
પૈસા તો મારા આવી ગયા લે, જોતા હતા એટલા તો ગેમરજી.
બરોબર બરોબર.
તો હું શું કહું છું,
હા,
તને મને થોડા દાડા આલો કે યાર આલું જાદુગર દોરો.
ના હો, એ વાત ના હો ભાઈ, તાર ઘેર આવીને મારી ખાવું હોય તો ખાઈ જઈએ, બરોબર છે, પણ ઓની વાત ના કરતો હો.
હા યાર, આમ તો મારે જરૂર હતી પૈસાની યાર, આલ્યો તો સારું હતું.
આ પણ આવી ગયા કે આ ના આવી ગયા? તમારે જોતા તે આવી ગયા.
ના એ તો આવી ગયા, પણ બે દાડા આલ્યો હોત તો સારું હતું યાર.
ના હો ના, એ વાત ના કરતા હો. અને હું કહું છું, આ તમને ખબર છે કે બાકી બીજા કોઈને ખબર નહીં, એટલે પાછા કોઈને કહેતા નહીં.
ના ના, હું ના કહું ને, હું કદી ના કહું.
આ જરૂર પડે તો કોક દાડો કહેજો તે આલશું
તો બરોબર, તો તો નહીં કહું, કદી નહીં કહું.
હો, અને કોઈ કહેતા ના.
અરે હવે તાર હું જાઉં તાર ઘેર.
હાર તાણ આવજો હો.
હા, એટલે ઊંઘ્યો શાંતિથી પાછા હાલ્યું હાચવી નાખજો બા.
ના એ તો હું મિલ દે, તમને નહીં કેવું પડે.
હા હા હો પાછા સતો કરું છોકરાને કેવી વાત સાચી છે.
એટલે દસમાં જ્યાં કે મારા ઓળશો કીધું તો છે, પણ અરે મને ના લાગે છે કે અરે લાગે તો કોઈક કદાચ રાતે આવીને ચોરી જાય તો એના કરતા મને ચોક કંટાળવા દે છો ખાલી જગ્યાએ તો વળી મેળ આવશે. એક કામ કરવો હોય તો શું પત્રો એને ફેદવાના છે, એ હોય મેલ દો એટલે બસ શાંતિ. આવું ચિંતા તો નહીં કર. હાય, ઊંઘવા દે, આવું તો વાંધો નહીં. કોક ગુજો ફેંદી જતા હશી રાત, શું ફરક પડે છે? અરે ગુજો ફેંદ છે તો હું તો જાગો કે ઊંઘવા દે.
બોલો કાળુભાઈ. શું કરશી લે? મને તો આમ શેર શેર લોહી બળી જાય છે. ગેમરિયા હાથમાં શું આવ્યું છે મારા ઓરસાને?
હું તો એક ટાઈમ ખાતો નહીં યાર, એની હોર રાખવામાં તો.
તય એક ટંગ નહીં ખાતા, પણ હું એવો ઊંઘું છું ને તો આમ સપનું મને કદી નહીં આવતું લે.
મને આવ્યું હોત તો હારું, હું થઈને ગોતતા હોત એટલે.
મને આવ્યો તો ગોતતા હોત ને બધું ગોતી નો હોત, પણ ગેમરિયો છે એવો નસીબવાળો કમાઈ જાય. આ તો હેડ્યો લે ભૂતના જેમ.
એટલે આ તો
કોણ તો?
અરે હોભરજે, તાર કાકુ જોઈ ગયા તાર?
હા. ગેમરજી નહીં ગયા.
હું લેવા લે?
ઈવન કોક જડી તું ને.
હા?
એટલે ઈવન કોક જડી તું.
શું કરી? તે તાર કાક હું જડ્યું?
દોરાનું. દોરું દોરું કોક કહેતા હતા.
હું નાનું?
હોવ. ઈવન કોક હોનાનો દોરો જડ્યો ને ગેમરજી, તે એ રે ઈકન જ્યાં ઈવન હું મેકલ્યા, હું અપડી ગયો તો તે.
અને તું જો કઈ હોભરી ગયો તો?
હું ઈકણ હતો, આમ જતો હતો એટલે.
એવું?
ઓહો.
અને દોડું તું જોયો?
ઓહો, હોનાનો.
એવું?
જાદુઈ દોરો.
કેમ જાદુ ઈ લે?
એટલે ઈવન જે માગે ને એ પૈસા મળી જાય, જે આપણે જે માગીએ મળે.
જે વસ્તુ માગી દોરા પાણી મળી જાય.
હવ.
લ્યા. શું કરશું લે? લે હેડ હેડ પેલા.
આ માં વાત કર છોકરા.
હા.
આ ગોડા જેવી વાત કરે, કોઈ કહેતો ના આગળ જઈને આમ.
કેમ?
આમ સીધો સીધો પોણ જ કરવા દેજે.
હો હો, કોઈ કહેતો ના પાછું.
હા, રેડો.
તો ત્યાં ગોડો કે હે.
અલ્યા, ખબર કે જો ગેમરીઓ મોની જાય ને તો મને તો ડોસી જ માગવી છે પેલા તો.
હા કાળુભાઈ, આ દોરા કયો દોરાની વાત કરી યાર?
તને ખબર ના પડે, તું ખાલી વભરી રે મને થોડી વાર રહી. એ તો જઈને આય. હા.
હા, કોકી યાર, મને અનાળી ગયું યાર. હું એકદમ પૂછો છો તમે તો.
પણ અનારે જો કોક લોચા વાળો છો જઈને આય કે પેલા.
હું જતો આ ગેમરજી પાસે થોડું કોમ હતું એટલે જતો.
શું કોમ હતું?
એ અમારે પર્સનલી કોમ હતું યાર.
પર્સનલી પર્સનલી નહીં, હાચે હાચું કહી દીધું ને કાં તો હું કેસ કરવાનું લે પાઉ જો આ તને કહી દીધું.
તે કેસ કરી તે કરી દેવો, અમે ત્યાં ઘેર રખડે એવા જન્મ બેસી જઈએ, શું કરે, શું ફરક પડશે તાને.
એવું જ છે ને. ઓહન લખાવું છે ને કેટલું એ સોનું જર્યું છે એવું.
હા.
અમન થોડી થોડી વાત મળી જાય. હા તો બોલો, તારા છોકરાએ મને કીધું કે મારા કાકાને મોકલ્યા છે ઈકન ને યુવાન કોક જાદુઈ દોરો જર્યું છે.
શું કીધું? મને તો સારી છે જાદુ દોરો.
હા, ગેમરજીની વાત છે. તમારો ભાગ કરેલો છે, તમે અવળું બોલો છો એક દોરામાં.
અને વાત કરી.
એકલા એકલા ખોયા તો મોય છે.
અલ્યા હું દોરાનો જોતો ને, હું તો એમને જતો ગોધરા જતો હતો કે હું કીધું બાપા બહાર જતા આવું, પછી કીધું થોડા ઘણા પૈસા લેવા હતા કે મારા મમ્મી, તે હું જોતો કીધું
તે દોરા પાન માજી ના દોરા પાન ને પૈસા
ના અરે એ તો ગેમરજી ને ડોશીએ મને તો આલ્યા વેચવા 5 ટકી.
એવું જ છે.
બ્લેકમેલ કરવો, બ્લેકમેલ.
વાને કરીને શું કરી લે?
અલે અરે સાચું બોલ છે, બ્લેકમેલ કરવો ના કરવો.
નહીં કરવું. બ્લેકમેલમાં શું કરી કે છે?
અલે ધમકી, એટલે મને ધમકી આલ લે, હું હાલો.
ધમકી તમ હાલજી કા
અરે યાર પેલા પૈસો ભાઈ કાકા પૈસા માંગે છે એ હું હાલ દો હેડો. સાચું બોલો કે યાર પૈસો ભાઈ આપડે તમે પૈસા ભાઈ કનું પૈસા ઉછીના લેવા નતા જ્યાં.
તે પછી તે પૈસા તો હું એ તો મારા એને હાલવા છે, પણ આ લઈ આવથી લાવ્યો છું ને હું કાલ બાર આલી દો, એમાં હું વળી
સાચું બોલો યાર તય હું હાલ દો યાર તાર હાટાના
ના રે બાપરે, હું શું તમારું કાંઈ દુઃખ વેઠવું જવું કેવું યાર.
યાર દુઃખ વેઠવાનું હોય.
તમે યાર ખોટું દેવું કરે તું અને મારા પૈસા તું કા ભરી યાર.
ના યાર આપણે ભાઈબંધીમાં એવું નહીં રાખતા. કાળ ભાઈ આપણે રાખ્યું
કોઈ રાખ્યું તો હોય હાથમાં ચીરીઓ થઈ એવું થયું છે કે આક મૂર્ખા.
અલ્યા પણ હું એમ કશું કે હવે ભાઈબંધી ચોથી આવ્યું.
એટલે ભાઈ બની જવા દે, હગુ વાલ્યો જવા દે, તું સાચું બોલ કે તું શું કરીને આવ્યો કે મળિયા પહાણ?
હા પણ જો કારુભાઈ અમે શું મારે શું છે, થોડા પૈસાની જરૂર પડી છે તે હું ગેમરજી પાસે જઈને માજ્યા હતી, એને મને તો આ લીધી તેને લઈને ઘડિયાળ બેઠો ને ચા પાણી કરીને હેડ્યો.
ના સાચું બોલ ખો તમારા ભત્રીજા ચોકન કે મને કોઈ જોન નહીં કરી એવી
હા
હો
ખો ચોકન અમે ભત્રીજાની.
હવે જો કારુભાઈ સાચું કહું, તમે સોગંદ ગલાઈ ને એટલે હું હવે જે હોય કહી દીધું બરોબર.
હમ હમ હા કહી દે.
આમાં શું હું કંઈ જો કારુભાઈ હમણાં યાર કોઈને ખબર વાત નહીં કરાવી દેવાની. હું કહું એનો પેલો જાદુ દોરો જડ્યો ને, સાચી વાત તે અલ્યા કાળુભાઈ આમાં શું થયું, મને એમાં છોકરાએ કીધું કે હું એ નહોતો માનતો લ્યા, તે મેં પછી કીધું લાય લાય મને રાતે જવા દે, તે હું જ્યો અને આમ નહોતો કહેતો મને પાવ એ રહ્યો કે મળ્યો, પણ એને કેટલો ભરમે ચલો પેલો કોક કરીને કરીને વાત કઢાઈ નહીં.
સાચી વાત છે ને? તમે બતાવ્યું ના જ મનાય. હમ હમ બરોબર.
અને એને પછી મને બધી વાત કરી કે આવું સર આવું સર તેવું છે.
હમ હમ હમ
પછી હું કદાચ મને પૈસા આલો પૂછી નથી, એને મને કરી ખબર કે લે આ દોરો, એ હું દોરો મારા હાથમાં પકડ્યો અને હું માજ્યું અને મને પૈસા આવી ગયા લે ફટ લઈને તું જોઉં તો જાનું.
હમ હાય હાય સાચી વાત છે.
તે હું તો કીધું તું પાછું, હું કહું બે દા ત્રણ દા અમને આલો યાર આ દોરો. તો મારો બેટો કે ના દોરો ના ખાવું જ ખાઈ જો પણ દોરો તો ના આલું એમ કહેતો હતો.
હાય હાય તો અમારા મન છે.
હું કોઈ યાર એને મને ના પાડી હતી કહેવાની, કોઈને કહેતા ના, પણ તઈ યાર મને સોગન ગલાઈ લે માતા કેવું પડ્યું યાર.
પણ તમારું નામ નહીં લે ને તાર ભત્રીજાનું નામ લેવી ને.
હું તો પાવ ખરેખર કાળુભાઈ, હું કહું છું એક વાત કહું, એમાં મારો ભાગ કરશે યાર.
બોલો કે ભાઈ.
હા, એવું અત્યારે ચી જગ્યાએ હંતાવાય યાર મારે ખબર નહીં યાર. હું જોઈ પણ મારા બેટા એ હંતાડી ના અરે હુઈ ગયો, અને હવે મોરા હંતાડી દે છે.
જો માને તો નહીં માને તો હું આજ ગેમરિયાનું ગોકડું દબાઈ દેવાનું, આજ ઘેર નહીં જવાનું એમને પાછું.
હું કહું છું તાર જવું જતા હો, હું હેડું યાર, મારો યાર પેલો છોકરો હેતમ જો છે યાર.
હા તમે હેતમ જો, એ જો મારી ડોશીની સોગન ખાઈને આવ્યો છું, જો ગેમરિયો મોને નહીં તો આ ઘોઘરો દબાઈ દો પાછું.
હો
મારે એટલે કંટાળે છું હું એ આખા દાડો ખાધા બાધા વગર.
તમે આખરે જો મારા પાસે ને થાપડી નો હોય પેલા રીમો રીમો પાછું હોય તો
હું તો ઘેર જાઉં તાર બધા આખા ગામમાં કહી દઉં, આખા ગામ
હું ગમો ઈ તો મારે ઘેર આવ્યું છે બધી
તો કે મને દોરો લેજો, કાળીઓ લેવા ગયો.
હું તો ચોર છું તે તું મારી ગામમાં વાતો કરવા દે. અને પેલા તો કાર્યો કાર્યો ના કર ને કે હું તારું ભોડું મચેડી ન હોય.
હા કાળું પા જો અમુક વખતે હેડ જતા
ભાઈ માર કોઈ હે ઓ ને કાર્યો કાર્યો નહીં કરવાનો પાછું. મારી ડોશી કદી નહીં કહેતી કાર્ય તાન over acting over acting.
વાહ હેડ વાહ
વાત તારી ગેમર તારી શાબાશી. એટલે તારી ડોશી બીજી જતી રહી. ગેમરની ડોશી રે, એ ગેમરની ડોશી બાપડી હારી હતી.
એ એ કાયા, એ કાયા,
ગેમરની ડોશી કોક દાડો ચાપ
અલ્યા કાયા, હા ભાઈ તો પેલા
હું થયું કે
ઈ બે ડોશી ડોશી ભાઈ ના કરી મારી.
ચાને મારી ગઈ
નહીં મારી દે મારી ડોશી.
તાને
બીજું તું
તાર ભા મરી ગયા. ગેમરના ભા
અલ્યા બા નહીં મરી ગયા.
મરી ગયા એમ તો કે
અલ્યા કોઈ નહીં મરી ગયું યાર, આ કોકે યાર.
આપણને રોવાન કે
હા એમને રોવાનું છે.
અલ્યા નહીં રોવાનું આ કાકી યાર. અલ્યા આમાં કેવું થયું ખબર હે? મને જયો તો દોયડો.
દોયરો તે
ઓવા, અને એ હોનાનો, અને એ વળી એમાં ચમત્કારિક.
તે તો જડ્યો છે, અમને ખબર છે.
અલ્યા પણ કોક ચોરી ગયું.
હટ હટ મૂર્ખા, તું એક્ટિંગ ના કર, મને બધી ખબર છે. તું એ હંતાડ્યો છે, તું વતાઈ દે ને કાંઈ પોલીસ સ્ટેશન જવાનો છું હું ગેમરિયા.
અલ્યા મારી ડોશીની શોખન તો હું ખોટું કહેતો હોય તો.
ઓન ડોશીન વાલી હતી લે, સાચી વાત છે.
વાલી તો હતી. હા વાલી હતી મને ખબર હે.
લે
હવે દોરા રોકવો કેવી રીતે?
ગેમરજી, તમે તો ખૂબ કાઠું કાઠું કરી મેલ્યું છે.
તારું હું આવું કયો તો કણ જાવું હવે આપણે એમ કયો જઈ જઈને તો જાવું.
લોહી ચુંબક લઈને હોગવા જો, આટલામાં તો હોગો.
એટલે પણ મૂર્ખા પડી ગયો હોય તો લોચુમક જોવા, ચોરી થઈ ગયો તો લોચુમક લઈને જઈ.
હું એક કહું, મને ખબર છે એટલા ઉપર જ એમ છે.
કુના ઉપર?
પેલા દસમા ઉપર.
હેલ લઈ ગયા.
હા, એરા લઈ જાય. એ તો કોઈ મારા પાડા હતા ને, ઈવન એકલોને જ ખબર છે.
એવું છે?
એને એરા જ લઈ ગયેલા લાગે. આ પણ ઈવન પકડવા પડશે.
ના, હેડો ગેમ ઈ હેડો, ઈવન પાન હેડો હેડો.
આ દોરાનો તો સાલ મેળવો જ નહીં.
ઉભા ઉભા ઉભા, હું કહું ખબર હે?
હા.
દસુબા તો ચોરી ના કરી યાર.
ના કરી યાર, વાત સાચી છે.
અને હું હતું ખબર હે?
હા.
કે ઈવન પૈસા જોતા હતા એ તો હું એ ઓરા હાલ્યા બરોબર હે?
હા.
અને એના પછી હું એ દોયડો હંતારે.
એવું છે?
એ જતા રહ્યા પછી.
એ વાત સાચી છે ગેમરજી, પણ હું હતું લે આવું? હેડો, આપણને બીક નહીં લાગતી, જે હોય એ ખરું. તન માતાજી માતાજી કરી ન્યા કરી મોણ જ જેવું લાગ્યું તો હતું. જે હોય એ માતાજી માતાજી કરો ભાઈ. ગેમરજી.
હા.
તારો દોયરો ના આમ પાછો.
કેમ ના આવે યાર?
પટી ગયો એમ. તારો દોયરો જે જવાનો હતો ને એ જતો રહ્યો, જાદુઈ દોરો હતો.
એવું?
હા, એનું કારણ છે, એક માણસ મને હોમું મળ્યું હતું.
હા.
સુબાનો ભીટકોણ હતો.
હા.
હું કોક હાથમાં હઈ રહ્યો હતો.
પણ તમારે પકડાય ના યાર.
પકડવાને માણસ અલગ થઈ ગયો હતો અસુબાનો. પણ આ પ્રોબ્લેમ કેટલો થયો ખબર પડી તમને?
ના.
આ જાદુઈ દોરો હતો ને, તો તમે એકલો પાણ જ રાહ્યો હોત ને તો આ દોરો રહ્યો હોત. પણ તમે બધા વાત ફેલાઈ ને એટલે આ દોરો જતો રહ્યો.
100% વાત સાચી છે.
હા, આ જ કારણ બન્યું છે ગેમરજી. આમ પટી ગયું તો આ દોરો ના આવે. આમ હુઈ જા તમે. પણ મારો તો જેવો ઈરાદો હતો ગેમરજી કે તું જાઉં ગેમરજી મોની જોઈ તો ખાસા બધા પૈસા માગી લો અને જેમ તે માગું, પણ અમુક ગેમરજી કોઈ ટાઈમ નહીં. તમે બહુ મોટી ભૂલ કરી બેઠા. ના તમારું રહ્યું ના અમારું રહ્યું. અમે રોવો ના, એ કોઈ તમારા કાકાએ નતો કરાયો.
અરે ભાઈ, મથી ઘેર ઘેર હારું હેડતું તું.
તે હેરતું તું, તમે બધું ભાજ્યું.
હું કરે, મને હું ખબર હતી કે એટલે તો ઘેર જ નતો મેલતો હું.
ડાયા થઈ ગયા તા ને અમે રોયા કોઈ ના મેળ આવે. હેડો જઈને હુઈ જાઓ અને અમે જઈને હુઈ જઈએ અને અમે હાજા તાજા રહ્યો. યાદ ના જતા હો. લે હેડો. તમે રહ્યા, હું એ રહ્યો, ગેમરિયો રહ્યો ને આગે મને હાય હાય. એટલે રે પૈસાનું કરી ગયા એનું હું.
ફાઈ ગયા દસુબા.
10 બાપ આવી ગયા લે.
આપણે રહી ગયા હળો.
લે તો એમ કરે પૈસા.
હે, પણ ગેમરિયા પાન નહીં, 10 બાપા પાન છે. અમે 10 બા ના લે હેડો, એનું દેવું ભરી તો અને પતી ગયું.
અરે હું તો પેલા પૈસા પૈસા લેવાની વાત કરી છે.
એટલે પણ હેડ.